એક દી એક ભાઈ મને કહેતો હતો, મને કે ધીરુભાઈ અમુક વાત મને સમજાતી નથી, આજ કે તમે બેઠા છો તો જરાક પૂછી લઉં. મેં કીધું પૂછો ને ભાઈ. તો મને કે આપણા બાપુ બાપુજી હોય ને એની સાથે આપણા બાપુજી સાથે આપણે આદરથી વાત કરીએ. કીધું બરોબર છે. મને કે મા સાથે આપણે નિખાલસતાથી વાત કરીએ. મેં કીધું બરોબર છે. મને કે બેન કે ભાઈ એની સાથે આપણે વાલથી વાત કરીએ. મેં કીધું બરોબર છે. મને કે મિત્રો સાથે આપણે હસી મજાકથી વાત કરીએ. કીધું બરોબર છે. પણ મને કે મને એક ઈ નથી સમજાતું કે પત્ની સાથે કેવી રીતે વાત કરવી. મેં કીધું ટ્રાય કરી. મને કે ટ્રાય કરી પછી જ પૂછ્યું મેં. આ હું એમને એમ પૂછ્યું તમને, ટ્રાય કરી ભાઈ. મેં કીધું શું ટ્રાય કરી? તો કે મને એમ થયું હું દાંત કાઢતો કાઢતો આમ ફળી એમ જાઉં ઘેરે, કે દાંત કાઢતો કાઢતો જાવ ને તો તરત કે નક્કી ક્યાંક પાલટી કરીને આવ્યા લાગો. તો કે એક દી મને એમ થયું ગંભીરતાથી જાવ તો કૂતરું કોઈસ ગળી ગયું એમ હું ઘેરે જઈને કે બેહી ગયો ને તો મારી ઘરવાળી કે ગામમાં વાતોના ફડાકા ઝીકો છો અને અહીંયા મોઢા સિવાય જાય છે. મને કે આ કોયડો ઉકેલાતો જ નથી. મેં કીધું આવા તો ઘણાય કોયડા છે ભાઈ, એ નથી ઉકેલાણા કોઈથી. બેન એક દી એક ભાઈ મને કહેતો હતો, મને કે ધીરુભાઈ અમુક વાત.